ચૈત્રી સુદની આઠમના દિવસે વલસાડ ડાંગ લોકસભાની સીટનું ઉમેદવારી પત્ર ખૂબ જોશ અને ઉત્સાહ સાથે, યુવાનો સાથે, વડીલો સાથે, કોંગ્રેસના કાર્યકર્તા તેમજ India ગઠબંધનના તમામ આગેવાનો સાથે અમે ફોર્મ આજે ભર્યું છે અને તમામ લોકોમાં, તમામ વિસ્તારમાં અને તમામ જાતિઓમાં, તમામ સમાજમાં એક ઉત્સાહ છે, એક નવી લહેર છે અને અમે India ગઠબંધનની સરકાર બનાવીશું. મહેનત કરી છે અઠ્ઠાવીસ દિવસથી, હવે હજુ પણ વીસ દિવસ બાકી છે ત્યારે મહેનત કરવાના છે, લોકોની સમસ્યા નિરાકરણ કરવાના છે, અન્યાયની સામે ઝઝૂમીને ન્યાય મેળવવા માટે લડશું અને જીતશું.
પ્રચંડ જીતની આશા. ગણિત ગણિત બહુ સિમ્પલ છે કે ભાજપની સામે અને નરેન્દ્ર મોદીની સરકારની સામે જે અત્યારે અસંતોષ છે, એમાં ખાસ કરીને બેરોજગારી અને મોંઘવારી, આ બે જે મુદ્દાઓ છે એ સમાજના તમામ વર્ગને કનડગત કરી રહ્યા છે, ખૂબ હેરાન કરે છે. એની સાથે બીજા મુદ્દાઓ છે, પણ આ બે તો એવા મુખ્ય મુદ્દાઓ છે કે નાત, જાત, ધર્મ, કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર દરેકને આ બાબતની ખૂબ તકલીફ છે, ખૂબ મુશ્કેલી છે અને એટલે પ્રજાનો જબરજસ્ત પ્રતિસાદ આજે Congress અને India બ્લોક ગઠબંધનને મળી રહ્યો છે. અમને ચોક્કસ ખાતરી છે કે જબરજસ્ત માર્જિનથી, કારણ કે અનંત પટેલ એક આદિવાસીઓમાં અને અન્યાયથી જે કોઈ પણ પીડિત લોકો છે, નાત, જાત, ધર્મના ભેદભાવ વગર એ તમામ માટે એક આશાનું કિરણ છે, બધા માટે લડતો આવેલો છે. એને કોઈ પ્રમાણભૂત કોઈ પ્રમાણપત્ર આપવાની જરૂર નથી, બધાએ જોઈ છે એની લડાઈ. કોઈ નાનામાં નાના હોય, આંગણવાડી વર્કર હોય, આશા બહેનો હોય, ઇવન સ્કૂલની બસ ઇકો ચલાવતા ડ્રાઈવરો માટે પણ એ માણસ રસ્તા પર લડાઈ લડી ચૂક્યો છે. જીઈબીના કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર હોય, બધી જ જગ્યાએ માછીમાર હોય, પક્ષીપંચ હોય, આદિવાસી તો ખરા જ, એના માટે થઈને એણે જબરજસ્ત લડત આપી છે. એની કોઈ ઓળખાણની ક્યાંય જરૂર નથી, બધા એને ઓળખે છે. ભાજપમાં કોણ છે તે કોઈ જાણતું નથી, કોઈ ઓળખતું નથી, કોઈ પીછાણતું નથી. એણે સમાજનું કોઈ કામ કર્યું નથી અને હવે એમ કહે છે કે તમારે ઉમેદવારને જોઈને મત નથી આપવાનો, મોદીને જોઈને મત આપવાનો છે.
ગૌરવભાઈ ગૌરવભાઈ ભાજપ પાંચ લાખ વોટથી જીતવાનો દાવો કરે છે, તો Congress કેટલા વોટથી જીતશે?
ભાજપને તો ભાજપને તો ઠોક મારવાની ટેવ છે, એની એની ઠોકની સામે અમે કોમ્પિટિશન ન કરી શકીએ. દસ વર્ષથી પ્રજાએ ભોગવેલું છે. જૂઠ્ઠું બોલવું, જોરથી બોલવું, વારંવાર બોલવું એ એની ટેવ છે. એની ટેવ એને મુબારક હો. અમારે એ ટેવમાં એની સામે કોઈ હરીફાઈ કરવી નથી, પણ અમારી જીત નિશ્ચિત છે, એટલી વાત બહુ સ્પષ્ટ છે.
ખાસ કરીને ગૌરવભાઈ, વલસાડના અંદર જે ભાજપના ઉમેદવાર છે તેઓ મોદીના નામે મત માંગી રહ્યા છે, ત્યારે અનંત
મેં બહુ સ્પષ્ટ બધે જ ભાષણમાં કીધું છે અને તમારા માધ્યમથી તમામ લોકોને કહેવા માંગુ છું કે પોરી પરણાવવાની હોય તો જમાઈને જોઈને પરણાવવાની હોય, હાહારું જોઈને ન પરણાવાય, નહીં તો ઘૂઘરા બાંધીને પાછી ઘેર આવે. આ હાહારું જોઈને મત લેવાની વાત કરતા છે, એમ આ વખતે ભાન થશે ભાજપને કે એમ મોદીના નામે મત ન મળે. દસ વર્ષથી છેતરાયા છે, હવે કોઈ છેતરાવાનું.